નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં આજે દિવસ દરમિયાન પોણો ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લામાં પણ હળવા ઝાપટાથી લઈને 3.5 ઇંચ વરસાદ પડ્યો હતો. છેલ્લા 4 દિવસથી પડી રહેલા વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે bhavnagar સહિત સૌરાષ્ટ્રભરમાં વરસાદ પડી રહ્યો છે. bhavnagar શહેરમાં આજે દિવસ દરમિયાન વરસાદી માહોલ જોવા મળ્યો હતો. bhavnagar શહેરમાં દિવસ દરમિયાન પોણો ઇંચ વરસાદ પડ્યો હતો. bhavnagar ઉપરાંત જિલ્લાના mahuva માં 3.5 ઇંચ, talaja માં 2.5 ઇંચ, sihor અને palitana માં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ghogha માં 1 ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ અડધા ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. ghogha તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના કારણે નદી નાળામાં પૂર આવતા વાહન વ્યવહારને વિપરીત અસર થઈ હતી.